આજે આપણે બનાવવાના છીએ એક સરસ મજાની બ્લાઉઝની બાયું તમને શીખવાડવાની છું. જે ઇન્ટરલોક કરીને મેં ઝાલરવાળી બાયું બનાવી છે, એ સરસ મજાનું તમને બાયુની પેટર્ન બતાવવાનું. આ મેં થોડા થોડા બે ઇંચની પટ્ટી કાપી લીધી છે, એની સાથે ઇન્ટરલોક લગાડી દીધો છે. ઇન્ટરલોક કરીને પછી આ રીતની બાઈ જે અસ્તરની કટિંગ કરી હોય એની ઉપર આ રીતની સિલાઈ મારી દેવાની છે. જે અસ્તરની બાયની કટિંગ મેં પહેલે જ કરીને રાખી હતી. હવે આ ઝીણી ઝીણી ચપટી લેવાની છે. જે આપણું બાયનું માપ હતું એ મેં લઈ લીધું છે. એની ઉપર આ ચપટી લેતું જવાનું છે ને આ રીતની સિલાઈ મારી દેવાની. એક સિલાઈ ઉપર મારી દઈશું, થોડીક એક સિલાઈ ઉપર લાગી જાય પછી નીચે ઇન્ટરલોક કર્યો હોય એ ઇન્ટરલોક પાસે એક સિલાઈ મારવાની છે. ત્યાં પણ આમ ચપટી આપણી જે લીધેલી હોય એ દબાવતું જવાનું છે. આ રીતની ઝીણી ઝીણી ચપટી આપણે દબાવી દેવાની છે. જે બે સિલાઈ મારી દેવાની છે એની ઉપર. એક પહેલાં ઉપર મારવાની છે. જો ડબલ સિલાઈ મેં લગાવી દીધી છે અને ચપટી પણ લઈ લીધી છે બધાની. હવે એના ઉપર આપણે બીજી પટ્ટી મૂકશું. એ રીતની ઉપરા સાપરી પટ્ટી મેકતું જવાનું છે. આ પટ્ટી આપણે મેકતા જઈશું. ડબલ પટ્ટી મૂકી દીધી છે. પછી પાંચ પટ્ટી મેં મૂકીને આ બાયું બનાવવાનું છે મારે. એટલે આ રીતની બીજી પટ્ટીને પણ હું ઝીણી ઝીણી ચપટી લઈને સિલાઈ લઈશ અને ઉપર પણ મેં એક સિલાઈ મારી દીધી છે, બે સિલાઈ મારી દીધી એને પણ. હવે એક હું ત્રીજી જ પટ્ટી લઈશ, એને પણ એ રીતની જ ચપટી લેતું જવાનું છે, એને સિલાઈ મારી દેવાની છે. આ રીતની આખી બાયમાં સિલાઈ મારવાની છે. પટ્ટીઓ મૂકીને આ મારી બાય તૈયાર થઈ ગઈ છે, ઝીણી ઝીણી ઝાલરવાળી, તમે જોઈ શકો છો. આ રીતની મેં બધી જ પટ્ટીઓ મૂકી દીધી છે, પાંચ પટ્ટી મૂકી છે. આ રીતની મૂકી દેવાની છે બધી. અને એ રીતના મેં બે બાય બે બાયું તૈયાર કરીને રાખી દીધી છે. હવે મેં મારું બ્લાઉઝ તૈયાર કરીને રાખ્યું છે, એની હારે આપણે આ બાય લગાવી દઈશું. આ બાય રહ્યું એને વચ્ચે સેન્ટરમાં નિશાન માર્યું છે, એ નિશાન મેળવીને બાય આની ઉપર લગાવી દેવાની છે. બ્લાઉઝ મેં પહેલેથી તૈયાર કરીને રાખ્યું હતું. બ્લાઉઝ સીવતા પછી તમને શીખવાડીશ. આ મેં બાયની પેટર્ન બનાવી છે. આ સરસ મજાની બાયની પેટર્ન તમે બનાવશો એટલે તમારું બ્લાઉઝ સરસ મજાનું દેખાશે. આ મેં એક નવી જ અનોખી પેટર્ન કરી છે, જેને ઇન્ટરલોક મરાવીને પછી ઝાલર મૂકી છે. આ રીતની એક સિલાઈ મારી છે. હવે બીજી પણ આપણે સિલાઈ મારી દઈશું. ડબલ સિલાઈ મારી દીધી છે. હવે મારી બાય મેં બ્લાઉઝ સાથે જોડી દીધી છે. તમે જોવો છો, ઝાલરવાળી બાય મેં તૈયાર કરી નાખી છે આ રીતની. હવે એને આપણે બાયને જોડી લેવાની છે. સિલાઈ મારી દઈશું બ્લાઉઝની. જે ફિટિંગ છે મારે એ કરી લેવાનું છે બાયનું.
આ રીતની હું સાઈડમાં શીલા ભીડી લઈશ. બ્લાઉઝના શીલા ભીડીને મારું બ્લાઉઝ તૈયાર થઈ ગયું છે. બાયું મેં ચડાવી દીધી છે, મારા માપનું મેં બાઈ બનાવી છે. આ રીતની તમે પણ તમે જો, મારું બ્લાઉઝ એટલું સરસ મજાનું.